તો બીજી બાજુ સુરતના મોરા ભાગળ વિસ્તારમાં એક જ પરિવારના ચાર સભ્યોના રહસ્યમય મોત થયા. પરિવારના સભ્યોએ ભોજન લીધા બાદ તેઓ ઉઠ્યા જ નહોતા. ઘટનાની જાણ થતાં પોલીસ દોડી આવી હતી, તેમજ એફએસએલની મદદથી વધુ તપાસ હાથ ધરી છે.
આમાં જે ચાર મૃતક છે તેમાંથી માસીના છે અને એક માસા છે, ત્રણ લેડીઝ છે, ત્રણ માસી છે અને એક માસા છે. જેમાંથી ચાર લોકો ભાવનગરથી આવ્યા હતા, જેમાંથી બે લોકોને, બે જણને એમનો છોકરો ભાવનગર માટે રવાના કરી આવ્યા હતા રાતના 12 વાગે, અને બે માસી જે છે તે અહીંયા જ હતા અને બે એમના એક એના મધર અને એક બીજા માસી તે અહીંયા હતા ને જે ચાર અહીંયા મરણ થયા છે. એમણે એફએસએલની ટીમ અત્યારે સેમ્પલ લઈ છે. બની શકે કદાચ એવું હોઈ શકે કે શાક રોટલીને જે રોજિંદ ભાણું હોય તે જ જમ્યા હોય, અલગથી કંઈ કેરીનો રસ કે એવું કંઈ હશે, પણ કદાચ ફૂડ પોઈઝનિંગ પણ હોય એવી શક્યતા નકાર.